ચોટીલામાં ગર્ભ પરીક્ષણના નામે હોસ્પિટલના મહિલા સંચાલકને ઉઠાવી જઈ 40 લાખની ખંડણી માંગી. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ સહિત બે ખંડણીખોરને પોલીસે ઝડપી લીધા, ચાર સામે ફરિયાદ નોંધાઈ. ચોટીલામાં આવેલ ચેષ્ટા હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ સહિત બે વ્યક્તિઓ પહોંચ્યા હતા અને હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હોવાનું કહી હોસ્પિટલના મહિલા સંચાલિકા પાસેથી 40 લાખની માંગણી કરી હતી. ત્યારબાદ સંચાલિકાનું અપહરણ કર્યું હતું. ચોટીલા પોલીસે સાયલા હાઈવે પર હોટલના મેદાનમાંથી મહિલાને મુક્ત કરાવી બંનેને ઝડપી લઈ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ચોટીલા રાજકોટ રોડ પર આવેલ સરકારી કોલેજ સામે ચેષ્ટા હોસ્પિટલ આવેલી છે. હોસ્પિટલનું સંચાલન 52 વર્ષીય રમાબેન મુળુભાઈ બડમેલિયા કરે છે, જેમાં તેમની પાસે સાથેના પાર્ટનર મુનાભાઈ ગિલાણી છે. જ્યારે રમાબેનના દીકરા અભિષેકનું હોસ્પિટલમાં જુલાઈના રોજ સવારના સમયે હોસ્પિટલમાં બે માણસો આવ્યા હતા, જેઓએ પોતાની ઓળખ રણજીતસિંહ મોરી અને ગાંધીનગર એસઓજીના કર્મચારી પ્રવીણસિંહ વનરાજસિંહ પરમાર તરીકે આપી હતી. આ બંને હોસ્પિટલના સ્ટાફ કર્મચારી હોવાની જાણ રમાબેનને થતાં તેઓ દ્વારા તુરંત પહોંચ્યા હતા, જેમાં રણજીતસિંહે રમાબેનને ફોન લઈ લીધો હતો અને બંને સ્પેશિયલ ઓપરેશન માટે આવ્યા હોવાનું કહી એક સગર્ભા મહિલાને રમાબેન પાસે ઊભા રાખી વીડિયો ઉતાર્યો હતો, જેમાં સગર્ભા મહિલા રૂપિયા 17,000માં ગર્ભ પરીક્ષણ કરાવવા આવી હોવાનું જણાવ્યું હતું અને તમે ગર્ભ પરીક્ષણ કરો છો, તમારા હોસ્પિટલના સ્ટાફે ફરજમાં રૂકાવટ કરી છે તેમ કહી કેસ કરવાની, જેલ ભેગા કરવાની ધમકી આપતા રમાબેને માફી માંગી હતી, પરંતુ રણજીતસિંહે આની કિંમત ચૂકવવી પડશે તેમ કહી 55 લાખની માંગણી કરી હતી. રમાબેને આ રકમ કેપેસિટી બહારની હોવાનું કહેતા રણજીતસિંહે 45 લાખ કહેતા રમાબેન તેમના પગમાં પડી જતા 40 લાખમાં નક્કી થયું હતું. જેમાં રમાબેને ફોન માંગતા રણજીતસિંહે આવતા રમાબેનને મુનાભાઈને ફોન કરી 40 લાખની વ્યવસ્થા કરવાનું કહ્યું હતું. ત્યારબાદ રમાબેનને બંને ક્રેટા કારમાં બેસાડી અપહરણ કરી લઈ ગયા હતા, જેમાં પ્રથમ જલારામ મંદિર બાજુમાં, ત્યાંથી ચોટીલા અમદાવાદ હાઈવે પર આયાના બોર્ડ પાસે, ડોળિયા પાસે દેવભૂમિ દુધરેજ હોટલના મેદાનમાં લઈ ગયા હતા અને રસ્તામાં પૈસાની વ્યવસ્થા શું કરી તેમ પૂછતા આ દરમિયાન ચોટીલા પોલીસે પહોંચી જતા બંનેને આરોપીઓને ઝડપી લઈ રમાબેનને મુક્ત કરાવ્યા હતા. આ બનાવની રણજીતસિંહ, પ્રદીપસિંહ, અજાણી મહિલા સહિત ચાર સામે ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધી વધુ તપાસ પીઆઈ RM Sanghada ચલાવી રહ્યા છે. જ્યારે બુધવાર સાંજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ રિમાન્ડ દરમિયાન આરોપીઓને અન્ય કોઈનો આવી રીતે તોડ કર્યો છે કે કેમ, સગર્ભા મહિલા સહિત અન્ય બે આરોપીઓના નામ ખુલવાની પણ પોલીસને આશા છે.